લાઇબ્રેરી ઑટોમેશન માટે જરૂરી હાર્ડવેરો. પરિચય. લાઇબ્રેરી ઑટોમેશન માટે સોફ્ટવેર જેટલું જ હાર્ડવેરનું પણ મહત્વનું છે. યોગ્ય હાર્ડવેર વિના ઓટોમેશન સફળ નથી થઈ શકતું. લાઇબ્રેરીમાં વિવિધ કામો જેમ કે acquisition, cataloging, circulation, OPAC, digital library service માટે અલગ અલગ પ્રકારના હાર્ડવેરની જરૂર પડે છે. મુખ્ય હાર્ડવેરના પ્રકારો જોવામાં આવે તો સર્વર હાર્ડવેર, જેમાં લાઇબ્રેરી ઓટોમેશન સોફ્ટવેર જેમ કે કોહા, સોલ, ન્યૂ જમલી ચલાવવા માટે એક મુખ્ય સોફ્ટવેર કેન્દ્ર. ડિજિટલ લાઇબ્રેરી કલેક્શન તથા ઇન્સ્ટિટ્યુશનલ રિપોઝિટરી અહીં સંગ્રહાય છે. વર્કસ્ટેશન તથા કોમ્પ્યુટર્સ, જે લાઇબ્રેરિયન્સ માટે cataloging, classification, acquisition, serial control માટે અલગ સિસ્ટમની વ્યવસ્થા તથા યુઝર્સ માટે ઓપેક સર્ચ ટર્મિનલ્સની સુવ્યવસ્થા ઊભી કરવી પડે. નેટવર્કિંગ ઇક્વિપમેન્ટમાં switches, routers, modems, WiFi access points, જેના લીધે લાઇબ્રેરી નેટવર્ક અને ઇન્ટરનેટ એક્સેસ માટે સરળતા મળી રહે. ઇન્ફિનિનેટ, ડેલનેટ જેવા નેટવર્ક જોડાવા માટે જરૂરી છે. બારકોડ પ્રિન્ટર્સ અને સ્કેનર્સ. બારકોડ પ્રિન્ટર બુક્સ અને યુઝર્સ કાર્ડ માટે બારકોડ લેબલ તૈયાર કરે છે. બારકોડ સ્કેનર સર્ક્યુલેશન ડેસ્ક પર બુક ઇસ્યુ, રિટર્ન તથા રિન્યુઅલ માટે બારકોડ સ્કેનરની જરૂરિયાત ઊભી થઈ શકે છે. આરએફઆઈડી સિસ્ટમ હોય તો આરએફઆઈડી ટેગ, જે દરેક પુસ્તકોમાં લગાડાય છે. આરએફઆઈડી રીડર તથા સ્કેનર, જ્યાં બુક ઇસ્યુ તથા રિટર્ન કરવા માટે કોન્ટેક્ટલેસ સ્કેનરનો ઉપયોગ થાય છે. સેલ્ફ ચેકઆઉટ માટે કિયોસ્ક, જ્યાં યુઝર્સ પોતે ઇસ્યુ અને રિટર્ન કરી શકે. સિક્યોરિટી ગેટ્સ, જ્યાં અનઓથોરાઇઝ બુક રિમૂવલ અટકાવે છે, એટલે કે યુઝર્સ ઇસ્યુ કે રિટર્ન કર્યા વગર બુક્સ લઈ ગયું હોય તો સિક્યોરિટી ગેટ પર પકડી શકાય. પ્રિન્ટર અને ફોટોકોપી, રિસિપ્ટ, રિપોર્ટ તથા નોટિસ માટે પ્રિન્ટ કરવા. લાઇબ્રેરી સર્વિસ માટે ફોટોકોપી અને પ્રિન્ટ ઓન ડિમાન્ડની માટેના સાધન. સ્કેનર અને ડિજિટાઇઝેશન ઇક્વિપમેન્ટ, તો રેર બુક્સ, મેન્યુસ્ક્રિપ્ટ, થીસીસને ડિજિટલ ફોર્મમાં બદલવા માટે સ્કેનર અને ડિજિટાઇઝ ઇક્વિપમેન્ટની જરૂર પડે છે તથા high resolution book scanner library માટે ડિજિટલ આર્કાઇવ બનાવવા સરળ રહે છે. Uninterruptible power supply and power backup system. Library automation સતત ચાલે તે માટે બેકઅપ જરૂરી છે. સ્ટોરેજ ડિવાઇસ, સંગ્રહ સાધનો, જે એક્સટર્નલ હાર્ડ ડિસ્ક, નાસ એટલે કે નેટવર્ક અટેચ સ્ટોરેજ તથા ક્લાઉડ સ્ટોરેજની સુવિધાના સાધનો તથા લાઇબ્રેરી ડેટાબેઝ અને ડિજિટલ કલેક્શનના બેકઅપ માટેના પણ સાધનો જો. પ્રોજેક્ટર્સ અને સ્માર્ટ બોર્ડ્સ, જ્યાં યુઝર એજ્યુકેશન, ઓરિએન્ટેશન પ્રોગ્રામ તથા ટ્રેનિંગ સેશન માટે પ્રોજેક્ટ બોર્ડની વ્યવસ્થા કરવી જોઈએ. બાયોમેટ્રિક ડિવાઇસ, યુઝર ઓથેન્ટિકેશન અને અટેન્ડન્સ મેનેજમેન્ટ માટે બાયોમેટ્રિક ડિવાઇસની જરૂરિયાત ઊભી થાય છે. For example, library entry gate પર ફિંગરપ્રિન્ટ એક્સેસ મૂકવું. સીસીટીવી કેમેરા અને security system library premise surveillance માટે તથા ડિજિટલ રિસોર્સિસના સુરક્ષા માટે. લાઇબ્રેરીમાં હાર્ડવેર ઇન્ટિગ્રેશનના ઉદાહરણો, જેમ કે opaque terminals, users book search કરે છે. સર્ક્યુલેશન ડેસ્ક, જ્યાં બારકોડ આરએફઆઈડી વડે બુક ઇસ્યુ અને રિટર્ન થાય છે. ડિજિટલ લાઇબ્રેરી સેક્શન, જ્યાં high end server plus storage ડિવાઇસીસના સાધનો હોય છે. ઈ રિસોર્સ એક્સેસ એટલે કે નેટવર્ક ઇક્વિપમેન્ટ પ્લસ ફાયરવોલ દ્વારા. નિષ્કર્ષ જોઈએ તો લાઇબ્રેરી ઓટોમેશન માટે હાર્ડવેરની જરૂરિયાત મુખ્યત્વે server, computer, networking device, barcode RFID system, printer, scanners, UPS, storage device, biometric system, CCTV જેવા હાર્ડવેરની જરૂરિયાત ઊભી થાય છે. આ બધા સાધનો હોય તો લાઇબ્રેરી ઝડપથી, ચોકસાઈપૂર્વક અને સુરક્ષા સાથે આધુનિક સેવાઓ પૂરી પાડી શકે છે.